વડોદરાના માંજલપુરની અનેક સોસાયટીમાં પીવાના પાણીની સમસ્યા જોવા મળી રહી છે. દંતેશ્વર વિસ્તારના રહીશોએ આરોપ લગાવ્યો છે કે છેલ્લા 1.5 વર્ષથી દૂષિત પાણી આવે છે, પરિણામે પીવાના પાણી માટે પૈસા ખર્ચ કરવા પડે છે. ઘરો પર દૂષિત પાણી આવતું હોવાથી રોગચાળો પણ વધ્યો છે. સ્થાનિકો અનુસાર પીવાના પાણીની લાઇનમાં ગટરનું પાણી મિક્સ થયું હોવાથી લાંબા સમયથી આ સમસ્યા છે. જો ઉકેલ નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી આપવામાં આવી.
પાણીની સમસ્યા તો આમ તો લગભગ વરસ દોઢ વર્ષથી તો ચાલે છે આવું નવું, અને ગટરનું જ પાણી છે. કેમ કે હવે આવવાની તૈયારી જ, પાણી તો ડોળું ડોળું આવશે. હવે એવું પાણી પીને શું કરવાનું? મારે છોકરાઓ બધા બીમાર છે, અમે ખુદ બીમાર છે. પછી હવે એથી બીજા શું કરવાનું? એટલે અમને ચોખ્ખું પાણી, શુદ્ધ પાણી જોઈએ.
અને ગંદુ પાણી આવે છે. હવે છોકરાઓને કયા ટાઈમે નવડાવો, ધોવડાવો, કઈ કેટલી પ્રોબ્લેમ છે. એટલે આ અમારે લાઈન બદલી આલો અમને, બસ પાણીની એટલું જ જોઈએ અમારે, લાઈન પાણીની બદલી આલો.
પીવાનું પાણી તો આવતું જ નથી. કોર્પોરેશન ગવર્મેન્ટ વેરો તો લેવા તૈયાર થઈ જાય છે, પણ પીવાનું પાણી આવતું નથી, બરાબર. અને બીજું કે પાણીની સાથે બધી જ સમસ્યા. માનવધર્મ નિર્માણ પાર્ક સોસાયટી, માનવધર્મ આશ્રમની બાજુમાં એટલું બધું પાણી ભરાઈ જાય છે ને કે એક વરસાદની અંદર 2-2 ફૂટ પાણી ભરાઈ જાય છે. તો હવે એનો નિકાલ કેવી રીતે કરવાનો અને શું કરવાનું? પીવાનું અને આટલું પાણી આવે છતાં બી પીવાનું પાણી નથી આવતું, તો ગવર્મેન્ટ કરે છે શું? અમારે ઘડીએ ઘડીએ દિવસમાં 10 મેસેજ એવા હોય કે ચંદ્રેશભાઈને કહો, લાઇટ જાય એટલે ચંદ્રેશભાઈને કહો. અમારા ઘરના છોકરાઓ બી એવું કે મમ્મી ચંદ્રેશભાઈને ફોન કરો.
પાણીનો પ્રેશર જ નથી. કોઈ વખત 4 વાગે આવે, કોઈ વખત 5 વાગે આવે, કોઈ વખત 6, અનલિમિટેડ પાણી. અમારે કશે જવું હોય તો ઘરે જવાનું. તમારું પાણીનું વ્યવસ્થિત તો રાખો, કોઈ ફિક્સ રાખો ટાઈમ કે 5 વાગે તો 5 વાગે, 6 વાગે તો 6 વાગે. અમારા ઘરની બહાર નીકળવું તો પેલું પાણીનું ટેન્શન રહે.